નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી the Kesari news સાથે. કલોલના પરશુરામ ત્રિવેદી મૂંગા પ્રાણીઓની નિસ્વાર્થ ભાવે ખૂબ સેવા કરી રહ્યા છે. Seva parmo dharm. ત્રણ કલાકથી તડપી રહેલ ગૌ માતા. અસંખ્ય લોકો અહીંયાથી પસાર થતા પણ કોઈના પાસે ત્રણ મિનિટનો સમય હતો નહીં. શિવના મંદિરમાં લોકો દૂધ થતા પાણીનો અભિષેક કરતા હતા, પરંતુ આ જીવ તડપી રહ્યું હતું એ કોઈને દેખાયું નહીં. આ સનાતન ધર્મ, આજ હિન્દુ ધર્મ શર્મજનક વાત છે. મિત્રો, મહાદેવને દૂધની જરૂર નથી, જેના દૂધડા પીને મોટા થયા એને આપણી જરૂર છે. આટલા પણ ભણી ગણીને મોટા ના થાઓ કે કોઈના માટે સમય ના રહે. તમારી આજુબાજુ આવી ઘટના બને તો તમારાથી થતી યથાશક્તિ મદદ કરો. ના થઈ શકતું હોય તો અમને જાણ કરો. જીવમાં શિવ છે. અબોલ સેવા એ જ અનમોલ સેવા. જય ગૌ માતા, જય શ્રી રામ, હર હર મહાદેવ. મા ઉબા ઉમા અબોલ સર્વ જીવ સેવા. અમારાથી થતો પૂરતો પ્રયાસ કર્યા પણ સમય નીકળી ગયો અને ગૌ માતા ખૂબ જ રીબાઈને દેવ થયા. રિપોર્ટર પારુલ પંડ્યા સાથે.